અમદાવાદના કુબેરનગર ખાતે સિંધી સમાજના ઇષ્ટદેવ ભગવાન ઝુલેલાલ જન્મ નિમિત્તે આજ રોજ નરોડા પાટિયાથી એક સરઘસનું આયોજન કરવામાં આવ્યું હતું આ સરઘસમાં વિવિધ ઝાંખીઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું આ સરઘસમાં મોટી સંખ્યામાં સિંધી યુવાનો ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો આ સમગ્ર આયોજનનું સંચાલન નરોડા વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર પાયલબેન દ્વારા કરવામાં આવ્યું હતું આ સર્ગસની જાતિઓમાં વિવિધ સંસ્કૃતિનું પ્રદર્શન થયું હતું સંતો અને મહંતો પણ આ સર્ગસમાં જોડાયા હતા અને આશીર્વાદ આપતા હતા એબી પ્લસ ન્યૂઝ અમદાવાદ જય જુલેલાલ આજ હમ સિંધિયો કેષ્ટ દેવ જુલેલાલ સાઈ કા જન્મદિવસ ઓર હમારે હમારા નયા સાલ છેટી ચંડે તો ઉસકે નિમિત્તે سارے બચ્ચો કો હમ બહોત બહોત બધાઈ દેતે હે ઓર જુલેલાલ સાઈ સે યહી પ્રાર્થના કરતે હે कि समाज ऐसे अच्छे कार्य करते रहे सदा खुश रहे और आज सर्व सिंधी समाज द्वारा बहुत ही अच्छे कार्यक्रम का आयोजन किया गया है तो सब मिलके ये एक झूले ने जो हमें शिक्षा दी कि एकता और प्रेम और इंसानियत धर्म तो आज सब सिंधी मिल वही सब में बांट रहे हैं तो जुलेलाल लाल को यही प्रार्थना करते ऐसे अच्छे कार्य होते रहे और सदा खुश रहे जय झुला